કર્મની ગતિની હજી બાપુ કોઈને વાતની ખબર જ નથી. અને કર્મ કોને કહેવાય? દુનિયા કે સારું કરો તો તમને સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ મળે. તો અમે ભક્તિ કરે એવડે દુખી છે, એટલે દુનિયાના બૂસ મારે એ સુખી છે. એટલે શું કર્મ, કોને કર્મ કહેવા? આપણે રામ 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 કરી છે, રામને ચૌદ વર્ષ વનમાં જવું પડ્યું, બોલો તો એનું કર્મ શું? સીતાજી જેવી બાપુ દીકરી જનેતા, તમે વિચાર કરો, મિથિલા નરેશની દીકરી અયોધ્યાની મહારાણી બનીને બાપુ આખી જિંદગીમાં હારો દી નો ગયો. રામ જેવો જેનો પતિ હતો, એક દી આખી જિંદગીમાં હારો દી નો ગયો. શું એનું કર્મ હશે? કર્મની શું વાતો? આ તો દુનિયાને ભરમાવાની વાતો છે. રામ સારું કામ કરવા માંડી જાવ એ તો વહેલું મોડું ઉગશે, ઉગશે ને ઉગશે. વાયવા વગરનું થોડું ઉગે. દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. દ્રૌપદીના ચીર લૂંટાતા તેથી અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માએ જો ચીર ન પૂર્યા હોત તો દીકરીનો દિશા શું થાત? આખી દુનિયાને ખબર છે દીકરીનો કોઈ ગુનો નહોતો, તો એનું શું કરમ? કૃષ્ણ પરમાત્માનો શું ગુનો, એનું શું કરમ? ભીલના બાણે વીંધાઈ ગયા. બોલો, આપણે ભગવાન ભગવાન કરી છે, ભીલે મારી નાખ્યા કૃષ્ણ પરમાત્મા. ઇતિહાસ બોલે છે, તો એનું શું કર્મ છે? થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર કાલ શું બનવાનું છે જેને ખબર હોય એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. મારા રામ, શું એનું કર્મ હશે? વિચાર કરજો. યમના દૂત એનો જીવ લેવા માટે આવે અને દૂતને એમ કહે કે અત્યારે તું વયો જા, છ મહિના પછી આવજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થ ને સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. બોલો, તો આપણે કર્મમાં સમજવું શું? આ બધા ભવની વાતો કરે, કર્મની વાતો કરે, મને એમાં કઈ ટપા જ નથી પડતી. આપણે તો આનંદ કરવાનો, મજા કરવાની. હવે ભવમાં બધા કે ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં, તમારે જવાનું ગમી હોય, આવ્યા છો ત્યાંથી, એ મને કોઈને ખબર હોય તો કહો. તો કોઈને છે ખબર? જવાનું તો હાલો ખબર ન હોય કે આપણે ક્યાં જવાનું છે, તો કદાચ ભગવાનને ખબર હોય. પણ અમે આમ હળવદ ધાંગધ્રા થઈને આવ્યા છીએ તો અમને ખબર છે, આવ્યા છીએ તો અમને ખબર છે. તો તમે બધા આવ્યા છો ક્યાંથી, કયા ભવમાંથી આવ્યા છો ને કયા રસ્તેથી આવ્યા છો, છે ખબર કોઈને? હવે ખબર જ ન હોય તો હું ભવની ખોડવી હોય? ભલામણા મળ્યો એ ભવ સુધારી લો ને કાલની ખબર નથી ને ભવ ભવ શું સોટ્યા છો? અને આ ભવ મોળો લાગે તમને? પચીસ પચીસ જોડી કપડા, દસ દસ જોડી જોડા હોય, બોલો, એક એક જોડામાં ત્રણ જણા હલવતા હતા. તો આ ભવમાં શું ઘટે છે મને એ તો કયો. તમારે આમ કલકત્તા જઈને આવવું હોય તો હાજે વી આવો. બોલો, આપણા ગઈઢા ટાંટિયા તોડી તોડીને મરી ગયા ભલા, મને સારું જોડું નથી દેવું.
આથી યુગ બીજો કોઈ સારો હોય નહીં ને આથી બીજો કોઈ સતયુગ બતયુગ કોઈ, બધા ઉપરની વાતો કરે, ઉપર કાંઈ છે નહીં રામ, ધુમાડા નથી. બધા કે ઓલા પ્લેનમાં જાય ને તો કે ઉપર હવા જ નથી. આપણે ગયા નથી ને આપણે જવું નથી, આના જેવી દુનિયા ક્યાં હોય. મારે તો વિદેશમાંથી ફોન આવે, મેં ના કોઈ કાંઈ કઢાવવાનું નથી ને ક્યાંય આવવાનું થતું જ નથી. આપણે ધાંગધ્રાનો પ્રોગ્રામ હોય તો હળવદ સુધી નથી લાંબુ થવું, કાંઈ ધંધો જ નથી કરવો. ખટારો આવ્યો ને બાપુ, ખટારો આખું હિન્દુસ્તાન જોયો, એક રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. મેં બાવીસ વર્ષ પચીસ વર્ષ ખટારો આંક્યો. પણ બાપુ એક તમને કહી દઉં કે મારો સિદ્ધાંત, કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો, મારી સાથીમાં ડામ દઈ દેજો, મને પુરવાર કરી દે તો. એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર નો જ ભરી જવાય. બીજા રાજ્યમાં બધે છૂટ છે બાપુ, હોજુ બનાવી બનાવી ના આવતો હોય કોઈ નથી રોકતું. આપણે બંધી છે દારૂની, બહાર ક્યાંય બંધી નથી. તો મને અહીંયા ખવડાવનારા ને પીનારા નહીં મળ્યા હોય, મારે કેમ જીવવું એનો બાપુ સિદ્ધાંત હોવો જોઈએ. સિદ્ધાંત વગરની જિંદગી બેકાર કહેવાય. હું તો એમ કહું, તમારા ઘરે રાતે બે વાગે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય. કૂતરું નથી ઓળખતું, શું તમને આખી દુનિયા ઓળખવાની હતી? આ કૂતરાને ખબર પડે કે આ મારો ધણી આવ્યો, ધણી આવ્યો, બાપુ આ સુધી ઊભું ન થઈ જાય, મારો ધણી ધણી કરીને કૂતરા. જાનવરને બાપુ પ્રેમની જરૂર છે, બીજું કાંઈ નથી જરૂર. પણ કૂતરું આમ જાગીને એમ કે આમ જોવે ને તો કે આ તો ઓલો લુખેશ છે, આને જ્યાં બટકું રોટલો નાખ્યો છે. પ્રેમ ન કર્યો હોય ને બાપુ, પ્રેમ પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા ફેરી. પ્રેમ છે ને અઢી અક્ષરનો મંત્ર છે. કોકના ઘરમાં ભડકા કરવા એને પ્રેમ ન કહેવાય, એ વેમ છે. હા, ખોટી વાત છે. પ્રેમનો બાપુ દુનિયાએ અર્થ જ ઊંધો કર્યો છે. કોઈના ઘરમાં બાપુ છે ને એ તો નાનું ઘર હોય ને એ તમને કાંઈ કરી ન કે, બાકી એની આંતરડી જેથી બાપુ કકડી જાય ને તેથી તમારી પેઢી પૂરી થઈ જાય, પેઢી. પ્રેમમાં તો અખિલ બ્રહ્માંડના માલિકને તમારી ઝૂંપડી આવવું પડે. નરસિંહ મહેતા પાસે, મીરાબાઈ પાસે, જલારામ પાસે, સગાળસા પાસે, બધાની પાસે આવ્યો, પ્રેમથી જ આવ્યો, કોઈએ પૈસા નથી ખવડાવ્યા. પ્રેમ કરો એની, અરે પ્રેમ કરો, એ તો બાપુ પ્રેમનો ભૂખ્યો છે. બાકી તો આ શ્વાસા છે ને, આપણા જે શ્વાસા હાલે છે ને એ એને ગણીને જ મોકલ્યા છે કે આટલા જ લેવાના છે, એમાંથી એક નથી મળવાનો, એક ઘટવાનો નથી. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ એકવીસ હજાર છસો શ્વાસા થાય, ગણવા હોય તો ગણી જોજો. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો જ થાય, જેને ગણવા એને ગણી જોજો. અને શ્વાસ બુવાસનું દર્દ ન હોય એ હો, એને જ આ કાયદેસર હોય. બાકી ઓલામનો તો એ આંકડો જ ન હોય, એની વાત નથી. પણ પરફેક્ટ જ્યારે ઈશ્વરે તમને મને મોકલ્યા ને એકવીસ હજાર ને છસો જ થાય. અને શ્વાસા છે ને સંચાલન બધા બધાનું બાપુ એક જ હરખું બનાવ્યું છે.
ભલે મોરા બધાને અલગ અલગ હોય, વિચાર અલગ અલગ હોય, પણ તમારું અને મારું સંચાલન છે ને ઈશ્વરે એક જ હરખું બનાવ્યું છે. નાભીથી ઉપડે છે અને નભમાંથી આવે છે. શ્વાસા છે ને આપણા, એ નાભીથી ઉપડે છે અને નભમાંથી આવે છે. નાભી બધાની અલગ છે અને નભ બધાનું એક છે. કૃષ્ણ પરમાત્મા જ્યાંથી લેતા હતા, રામ જ્યાંથી લેતા હતા, ત્યાંથી જ આપણે લઈએ છીએ. પણ આપણે રામ જેવા નથી થતા. શું કામ? રામ જેવા વિચાર નથી. એ વિચાર જો થઈ જાય ને તો બાપુ આપણે, હું તો એમ કહું, આ આ મને તો એમ થાય કે મારો ભગવાન મને સાંભળે લ્યો, મને તો ભગવાન દેખાય છે. તમને આ ન દેખાતું એ તો તમારો પ્રશ્ન છે ને. મને એમ થાય કે મેં ક્યાં પૈસા આપ્યા છે એટલા બધા મને સાંભળે, હું બોલું ને તમે સાંભળો. હા, અહીંયા અમને કોઈ સાંભળતું નથી. અમે તો આ બધું વિચારવા જેવું, અમને તો આમાંથી ને આમાંથી મળે. અમે ગમે ત્યાં બહાર જાય ને, કોઈ સાધુ સંતો હોય ને એના હારે અમને હોટ લઈ જાય. કોઈ ઘરધણી હોય ને ગમે એ કે હાલો હાલો બાપુ અમારા ઘરે પગલા પડાવવા, પગલા પડાવવા. ભાઈ અમારા શું પગલા પાડો? સાધુ સંતોના પગલા હોય. ના ના અરે બાપુ હાલો, આપણને એમ થાય હાલો રાજી થાય જાય. પછી આપણે જાય ને ચા પાણી કરીને આ કરી તે કરી, ઘરે જાય ને તો બૈરા શું કે ખબર હે? એ કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા છે. આપણને એમ થાય ઓલા બહાર છે ઈવડા એ મજા પગલા પડાવે છે, અહીંયા મફત પાડીએ છે તો ના પાડે છે. પણ મારો કહેવાનો મિનિંગ શું છે? બેને સ્વીકારી લેવાની વાત છે, બે સાચા છે. એ ઘરે ના પાડે છે ને એ સાચું છે, બહાર જે પડાવે છે ને એ સાચું છે. આની માટે બાપુ છે ને ક્રોધને ઊભો ન થવા દેવાય. ક્રોધને ઊભો થવા દો ને એટલે એ ડખે ચડી જાય. આ નથી પાડવા દેતા ને એ રોજ રોટલા કરી દે છે. તમે એક જ દી પડાવવાના છો, અમે રોજ આવી તમે નથી પડાવવાના. એટલે બેન સ્વીકારી લેવાય બસ. ગમે હું તો એમ કહું કે જેવા હોય એવા માણસોને તમે સ્વીકારી લ્યો, બરોબર જ છો બધા, રેડી છો, કમ્પ્લીટ. વિખવાદ ઊભો કરવાથી કોઈ મતલબ જ નથી. પણ આપણા ઘરના વંટોળિયા આપણે ઊભા ન કરાય. એક અમારે બનેલો દાખલો તમને કહું. એ પતિ પત્ની રહેતા હતા ને, આ બનેલી એક જો આ જોક્સ બોક્સ નથી, અમુક વાતો તમને ક્યાંય સાંભળવા જ નહીં મળે. હું એવડો મોટો કલાકાર નથી અને કલાકાર અમને કહેવાય જ નહીં. પહેલી વાત જ આ, કલાકાર કોને કહેવાય? મા બાપ વગરનું કોઈક છોકરું હોય, હાવ અનાથ જેને કહેવાય, અને રખડતું હોય આજુબાજુ, અને પછી આપણને દયા આવે કે આને બિચારાને કોઈ નથી, હાલો ને આપણે આને રાખીએ, આપણે ભેગું આને મોટું કરીએ, લાલન પાલન ભગવાન આપ્યું છે, ભલે ખાઈ પીને મોજ કરે. એને તમે લઈ આવો, એને ઉછેરો ને મોટું કરો ને ભણાવો ગણાવો, બધું રેડી કરો ને એક ઘરનો સભ્ય હોય એવો તમે બનાવો ને, આખા ઘરનો વિશ્વાસ કેળવી અને ઘરમાં જેટલો ભૂકો હોય ને, પૈસા ને ઘરાણું ને હોનું ને એ બધું ગોટો વાળીને વિયો જાય, ખાવા ધાન ન રહેવા દે અને પોલીસવાળાને હાથમાં ન આવે, એને કલાકાર કહેવાય.
ઈ કલાકાર સાચા, અમે કલાકાર નથી. એમ મારો કહેવાનો એક મેં મને આ બનેલી હકીકત કહું. એક પતિ પત્ની રહેતા હતા ને, પતિ ખેતીનું કામ કરે અને પત્ની ઘરનું કામ કરે. એટલે બેન રસોઈ બનાવતી હતી, એમાં એક પાપડનું પડીકું હતું, પાપડનું પડીકું રોજ આડું આવતું હતું. એને એમ થયું કે આ શેકી નાખું, હું મારો ઘરવાળો બે ખાઈશું, આ રોજ આડું આવે છે, શેકી નાખ્યું, રસોઈ બનાવી. અને ઓલો આવ્યો ખેતરથી, હાથ પગ ધોઈને જમવા બેઠો. એટલે બેને બધું જે રસોઈ બનાવી હતી બધું પીરસ્યું ને પાપડ મૂક્યા. હવે જો ઓલો સાનો માનો ખાઈ લેતો તો વાંધો નહીં, પણ એને જ વંટોળિયો ઊભો કર્યો. એની વહુને કે આ પાપડ તું ભાંગી દે. તો એની વહુ કે પાપડ કે ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છું, હું કહું એમ તારે કરવું પડે. એ કે પણ એ જ્યાં મેં ના પાડી તું મારી વહુ નથી, એવું મેં થોડું કીધું, હું તમારી વહુ છું બરોબર છે, પણ ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે ભાંગી દેવાનો હક કેમ? હવે આપણા બૈરાને તો આપણે ન ઓળખતા હોય તો મેળ હોય ભાંગી દે ને ન હોય ભાંગી દે. આપણે વીસ વર્ષ ત્રીસ વર્ષ ભેગા રહ્યા હોય તો આપણને ખબર ન હોય કે આપણું બૈરું આપણા કીધામાં જેટલું છે. એ કે ભાંગી દેવાનો છે કે નથી ભાંગી દેવાનો, કે નથી ભાંગી દેવાનો? બાપુ ઘર ભાંગી ગયું, પાપડ ન ભાંગ્યો, એ રખડે બે. આ સત્ય હકીકતની વાત કરો. હવે શું કહે છે કે આ સમાધાન કરાવો. એટલે પાપડ ન ભાંગે તમે બૈરા રાખી શકો. આ હાથે કરીને વંટોળિયો ઊભો ન કર્યો કહેવાય. અરે જેટલાય કહે છે કે અમારા દીકરાનો સંબંધ કરવો છે, કે કોઈ દીકરી નથી દેતું ને આપણે અમને મળીને પાપડ ભાંગવામાં ઘર ભાંગે. બોલો, એટલે આ ભાગશાળી શોખ મળ્યું છે ને કે તમને કોઈ સાંડલો જ ન કરે. મળે એને કોઈ અપનાવતું નથી, નથી ઈવડાય એ બિચારા રોવે છે. અરે મારા રામ શું કામ ઊભું કરવું પડે બાપુ? હું તો એમ જ કહું કે દીકરી છે ને બાપુ, દીકરી હોય, પત્ની હોય, માં હોય કે બેન હોય, એને બાપુ હાચવી લેજો, એક લક્ષ્મીનો અવતાર છે. બીજી વાત કે પુરુષ હોય, પુરુષ બાપુ બે દી બે દી બહાર ગામ જાય ને એટલે એને કીડીયું સડે, હવે હાલો ઘરે જવું, ઘરે જવું. દીકરી બાપુ એક અદ્ભુત પાત્ર છે કે અઢાર વર્ષ સુધી બાપના ઘરે રહી હોય અને બાપ જેથી લગ્ન કરે ને તેથી દીકરી હરફ કાંચળી ઉતારીને વયો જાય ને વહી જાય કે હવે આ ઘર મારું નથી, દીકરી કહી શકે. અને જેના પારકા હોય પોતાના કરે, એ બાજુ એને જિંદગીમાં ઓશીકું ન રાખ્યું હોય એનો બાપ બાપુ અહીંયા પરણાવી દે એટલે પારકા પોતાના કરી નાખે. અને પોતાના હોય એની પર બાપુ નજર ન કરે કે ભલે ઈવડે બધા મોજ કરે, બાપુ એને દીકરી કહેવાય. આ તો બે દી ન થયા ને ભાઈ હલો ઘરે હાલો, પણ તમે ઘરે જ પોહાઓ, બહાર જાય હાલો એમ જ નથી, કોઈ રાખે જ નહીં ભલામણ, તમને ગમે જ નહીં. મુદ્દો મારો એ છે, હું એમ કહેવા માંગુ છું કે આ દીકરીઓનું પારકા પોતાના, અને અત્યારે તો ભગવાનની દયા છે, સારું છે, પણ બાપુ એવી દીકરીઓની માથે સમય પહેલાની વાત, દીકરીઓ માથે બાપુ દુઃખના વાદળ ચડી ગયા હોય સોકડીઓ ગાળતી હોય, એનો બાપ ત્યાંથી નીકળે અને એમ કે કે બેટા કેમ છો? કે બાપા અમે બધાય મજામાં છીએ, મારી બાને કહેજો ચિંતા ન કરે, નકર આ ભારતની દીકરીઓ ત્રણ ત્રણ દી સુધી અનાજનો દાણો પેટમાં ન નાખ્યો હોય, દુઃખના વાદળ ચડી ગયા હોય, હાહુ અને જેઠાણી ચામડા તોડતી હોય, તોય કોઈ દી બાપને ન કીધું કે મારે આ દુઃખ છે. અરે ક્યાં વાત કરો રામ, એક કેરોસીન છાંટીને દિવાળી મૂકી દે, પણ બાપુ હું ફલાણા બાપની દીકરી છું, મારે મારા આર્યાની ફરિયાદ ન કરાય. ઈ દીકરી પછી ધોયેલ મૂળા ઓલા દારૂ પી પીને તમે જોવો ને ઘરે આવીને ધોકાવતા હોય બૈરાને, રોટલાને મોડું થયું મારી નાખી, બુસ્કોટ ખંભે નાખ્યો હોય, ઓસરી આવીને બેઠા હોય. પછી દીકરીઓ શું કરે ભલા ભલા, પછી કેરોસીન છાંટે, કાં કૂવામાં પડે અને જિંદગી ટૂંકાવી દે. પછી છોડીને આવડે નહીં સાનકી, છોકરા રે નહીં સાના, અધ વચ્ચે ઘર ભાંગે, પછી ખપ પડે ગઢી માના, પછી માને રોટલા દે. હવે તો કે મેં દારૂ મૂકી દીધો, હવે તો મૂકી જ દે ને બેટા, મારા કોઈ રોટલો કરી દે એવું નથી. અરે હોય તો જાળવી લેજો મારા રામ, કારણ કે દીકરી છે એ દીકરી છે, અદ્ભુત પાત્ર છે. એમાંય બાપુ આતારનો સમય મેં કીધું એમ થોડો કામ થપાટ મારી ગયો છે, નકર આજથી હું તમને તરીથી ચાલી વર્ષ તરી પાંત્રીસ વર્ષ પહેલાની વાત કરું. એક ગામમાં ગમે સમાજની દીકરી હોય અને એ સમાજની દીકરી કોઈ પણ નહીં હોય અને બાપુ હાહારે જાતી હોય, જાન બાનને આમ બાપુ તૈયારી થતી હોય અને ઝાંપે આવે ને આખા ગામના અઢારે વર્ણના જેટલા હોય ને એટલે કે ફલાણા ભાઈની દીકરી જાય છે, બાપુ આખું ગામ જાય ઝાંપે. અને તમને કહું શું એની હવે મારે વાત કરી, મને એમ થાય કે અત્યારે વાત કહેતા અમને શરમ આવે. તેથી બાપુ અઢારે વર્ણના માણસો હોય, બેનો હોય, ભાઈઓ હોય, ડોશીમાં હોય, ડોહા હોય, પણ બાપુ એવું એક પાત્ર ન હોય જેની આંખમાં આહુડો ન હોય, ફલાણા ભાઈની દીકરી પારે એવું માળો મૂકીને વયું ગયું, બાપુ આખું ગામ રોતું હોય એક દીકરી જાય ઈ દીકરી. હું તો તમને મારી વાત કરું ને, હું આજે ગમે એની દીકરી લગ્ન કરીને આમ હારે જાતી હોય ને તો હું કોઈ દી ઝાંપે નથી જાતો, કારણ કે હું દીકરીને અત્યારે ઠીક હવે બધા હી હી હા હા કરતી કરતી વયું જાય, એટલે અત્યારની દીકરીને દુઃખ નથી, એમાં આપણે શું દુઃખ થાય? પણ ને કે એ વખતના સમયમાં બાપુ દીકરીનું વળાવતા હોય ને આખું ગામ હોય, પણ બાપુ હું ન જોઉં, કારણ કે હું જોઈ જ ન શકું. મને એમ થાય કે આ હા કેવું પાત્ર, એક માન બાપે ઉછેરેલું પાત્ર, નાની એવી દીકરી હોય, પગમાં નાની ઝાંઝરી હોય, છમક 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 બાપુ એ ફરિયામાં ફરતી હોય, આમ દિવાલોને એ ટેકા કરી કરી અને બાપા બાપા દાદા દાદા કરતી હોય, બાપાની મૂછું ખેંચતી હોય, બાપના આ વાળ ખેંચતી હોય, એ દીકરી બાપુ જ્યારે જાય ને તેથી માં આહુડા પી જાતી હોય અને બાપ બાપુ ભાંગીને ભૂકો થઈ જાય કે અરે મારી દીકરી, મારું પારેવું ઉડી ગયું. એક દીકરીના લગ્ન વખતે દીકરી જ્યારે વળાવે ત્યારે તમે જો આવા માંડવા શણગાર્યા હોય, તમે જો હારામાં હારા માંડવા શણગાર્યા હોય, ઢોલ વાગતા હોય, શરણાઈઓ વાગતી હોય, આખું ગામ ભેગું થયું હોય, જાન આવી હોય, એના જાનૈયા હોય, આગળ આમ બળદ ગાડાને એમાં જાન જૂતી હોય અને આમ ઝાપે બાપુ વળાવા જાય. તેથી આમ વાહે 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 પાછા વળે નજર કરજો, દીકરીના નાખેલા માંડવા રોતા હશે. માંડવા બાપુ, દીકરીની વિદાય તો વહમી છે રામ. શું બાપુ સમર્પણની મૂર્તિ જેને કહેવાય, ત્યાગની મૂર્તિ. મારો કહેવાનો, અત્યારે તમે જો દીકરાના લગ્ન કરો ને દીકરાની વહુ આવે ને ત્યાં એસી એસી વર્ષની ડોશી હોય ને તો એમ કે હાલ હાલ ફલાણાની વહુ દીકરાની વહુ ચેટલું લઈને આવી છે, હાલ જોવા જાય. હવે ચેટલું લઈને આવી એના કરતા ચેટલું મૂકીને આવી એ જો ને, તું એક દી આ ગામની વહુ થઈને જ આવી હતી. અરે સમર્પણની મૂર્તિ. હું તો દીકરીઓને ખરેખર હું હાથ જોડીને કહું, તમે એક શક્તિનો અવતાર છો બાપ. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, પણ બાપુ બાપની આબરૂને ડાઘ લાગે એવું જિંદગીમાં પગલું ન ભરતા. એક ગામડા ગામની માલિકો બાપુ બે દીકરી હતી ને બે બેનપણી હતી. એક ગામડાની તમને વાત કરું, એ બે બેનપણીઓ નાની નાની બે બાજુ બાજુમાં રહેતી હતી, અલગ અલગ પાડોશીમાં. બે બેનપણીઓ પણ રોજ ભેગી ભેગી રહે. ઓલીના ઓલી બે ઓલી દીકરીના ઘરે આ દીકરી ગયો ત્યાં ત્યાં ખાઈ લે, ત્યાં ત્યાં હુઈ જાય. આ દીકરી કદાચ આના ઘરે હોય તો અહીંયા ત્યાં ખાઈ લે, અહીંયા ત્યાં હુઈ જાય. બે દીકરીઓ બાપુ ખેતરે જાય, ભણવા જાય, ઢોરમાં જાય, ભેગી ને ભેગી. સમય સંજોગ અનુસાર બાપુ બે દીકરીઓ અઢાર અઢાર વીસ વીસ વર્ષની થઈને તેથી બાપુ બે દીકરીઓના માતા પિતા દીકરી માટે બાપુ સંબંધ મંડ્યા ગોતવા. અને સમય સંજોગ અનુસાર બે જણાને બેને અલગ અલગ ગામમાં બે દીકરીઓને લગ્ન કરી દેવાના. એક દીકરીને જોવો ને બાપુ બંગલાની સાહેબી, મોટરની સાહેબી, અને એક દીકરીને તમે જોવો ને તો બાપુ બટકું રોટલો ખાવા ન દે, એની હાહુ એની નણંદ પહેરવા કપડું ન દે ભાઈ. જો આ બાપુ કરમની ગતિ છે. બધાને બાપુ બંગલાની ગાડીઓ જોવે છે, બધાને ન મળે. પૈસાદારની જે દીકરી હતી, પૈસાદારના કુટુંબમાં જે વહુ થઈને આવી હતી, એને એના ઘરવાળાને એકવાર કીધું કે હું મારા બાપના ઘરે જાઉં તેથી મારી બેનપણી સાસરે હોય છે, એ મારા બાપના ઘરે આવે તો હું સાસરે હોય, અમારા લગ્ન થયા તેદુના અમે એકેય ભેગા નથી થયા. હાલ નહીં કે એ કે હાલો નહીં કે આપણે ગાડી લઈને જાય, મારી બેનપણી ફલાણા ગામમાં છે. એ બે જણા ગાડી લઈને એ ગામમાં જાય છે. ગામમાં પૂછતા પૂછતા જાય છે.
કે ફલાણા ભાઈનું ઘર કોકે બતાવ્યું હામે છે. એ બારણાની બારણાની વચ્ચે એ દીકરીની સાસુ ઊભેલી. એને કીધું કે ફલાણા ભાઈનું ઘર, તો આને કીધું કે હા. તો કે ફલાણી બેન, તો કે હા, એ મારા દીકરાની વહુ છે, અંદર રૂમમાં છે. એ રૂમમાં હતી ને, એટલે આ જે બેન આવી હતી ને એ બેને કીધું કે એ બેન, હું ઠેઠ પચાસ કિલોમીટરથી આવી છું, તું રૂમમાંથી બારી તો નીકળ. તેથી બાપુ એ બેન બારી નથી નીકળતી. અને બેન શું કહે છે? હું બારી નહીં નીકળું. બાપુ જો દુઃખ તો તમને ને મને કોઈને નથી. દુઃખના વાદળ તો બાપુજીની માથે સીડ્યા હોય ને જેને ભોગવ્યું હોય એને ખબર હોય. એ દીકરી ના પાડે છે કે હું નહીં નીકળું. કે પણ શું કામ? ત્યારે દીકરી કહે છે, દુઃખનો ઉગ્યો છે દાભડો રે, માથે ઉગ્યા કાળા ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બાર. ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બાર. વિચાર કરજો, એ દીકરી કહે છે કે મારા શરીર ઉપર મારી હાઉએ પહેરવા લુગડું નથી રવા દીધું, હું બહાર કેવી રીતે આવું? બાપુ દુઃખના વાદળ કેવા ચડ્યા છે. અને એની બેનપણીને બાપુ આમ હૈયું થડાક ઉથડાક થડાક ઉથડાક, અરે તારી ભલી થાય, દીકરીની આટલી કિંમત? પોતાનું તમામે તમામ છોડીને પારકા પોતાના કરે ને એક બટકું રોટલો ને એક લુગડું ન પહેરવા દે. તેથી એની બેનપણી કહે છે કે પણ તારા ઘરવાળાને કહે ને આવી જિંદગી શું કામ જીવાય, નોખા થઈ જાઓ. તેથી દીકરી બાપુ એને કહે છે, એ માવડીઓ છે, એની માન પૂછ્યા વગરનો પાણી એ નથી પીતો, એ મારું શું સારું કરે? એટલે કહે છે, નાની નાણાં છે લાડકીને આહુ માથાનો ઘા, નાની નણંદ છે ઈ લાડકીને આહુ માથાનો ઘા, કાયર છે મારો કંથડો સખી કેમ આવું રે વાર. નણંદી કે મારી નણંદ છે ને કાળી નાગણી છે, નાગણી. અને હાહુ નહીં તો તું મારા ગામમાં જઈને કોકને પૂછતો ખબર પડે મારી હાહુ જેવી છે. વિચાર કરજો અને ધ્યાન રાખજો. તમે એક દી દીકરી હશો ને એક દી હાહુ થાશો ને એક દી વહુએ થાશો, બાપુ પાત્ર જ્યારે બદલાઈ જાય ને એ તમારી ભૂમિકા ભૂલી ન જતા.
આપણી દીકરી કોકના ઘરે હોય ને કોકની દીકરી આપણા ઘરે હોય, બાપુ હાચવી લેજો. ને અત્યારની વહુ બાપુ પગ દબાવે નહીં, એ તો જો હારી હાવું હોય તો પગ દબાવે ને ગળા દબાવે. અત્યારે વહુને કાંઈ શીખડાવવા પણ નથી. ઈ કે પણ મરી જા. એની બેનપણી કે છે તારો ઘરવાળો ન માને, તારા ઘરમાં તારું કાંઈ ઉપજતું ન હોય તો મરી જા ને, આવી જિંદગી હું કામ જીવસ? તારે એ કે છે હું ખાનદાન બાપની દીકરી છું, મને ખબર છે આવી જિંદગી ન જીવાય, પણ મરી જાઉં ને તો કે મારા બાપની આબરૂ જાય ને કોક એમ કે કે આની આને કંઈક કાળું ધોળું કર્યું છે એટલે મરી છે, તોય નહીં આ દુનિયા મારું સારું કે. અને મારા મારા ફૂલડા જેવા બે સંતાન છે ને, એ મને હુખો લુખો રોટલો દે ને હું મારા સંતાનને ખવડાવું છું. મારા સંતાન મારા વગરના મરી જાય એટલે જીવું છું. અરે શું મારા રામ તમને મને દુઃખ પડ્યું છે? રોતી રોતી બાપુ ગાય છે, જીવવા કરતા મન મરવું આલો મારા બાપની ઈજત જાય, જીવવા કરતા મન મરવું આલો ને મારા બાપની ઈજત જાય, મારા છોરું મને ગળે વળગાવું કેમ આવું રે ભાઈ, મારા છોરું મને ગળે વળગાવું કેમ આવું રે ભાઈ. તારે મારા દર્શન કરવા હોય તો બારણાની તિરાડથી જોઈ લે, બાકી હું બહાર નહીં આવું, નહીં આવું ને નહીં આવું. મારો બાપ ખાનદાન છે. વિચાર કરજો શું દુઃખ હશે એની પાસે. એની બેન બેનપણી બાપુ બહાર ઊભી ઊભી રોવે છે, હે ભગવાન મને ત્યાં આટલું બધું આપ્યું એમાંથી થોડુંક તો એને દેવું હતું. મને મારો ધણી આમ હાથની હથેળીમાં રાખે, મારી હાહુ મને હથેળીમાં રાખે, મારી નણંદ મને હથેળીમાં રાખે, અને આને એકે કોઈનું બારણું ઉઘાડું નથી. બે બાપુ નાનેથી મોટા ભેગા થયેલા, એ દીકરી જે સુખી હતી એ દીકરી માથે કેવી વેદના થતી હશે કે મને મારા ભગવાને કેટલું આપ્યું ના મારી બેનપણીને બસ આટલું જ શું કામ? એ કે પણ બેન કેમ હવે? એ કે હવે તું અહીંથી વહી જા પાછી. એ અંદરથી કે છે તું હવે પાછી વહી જા, પણ એક મારી ભલામણ છે તને, હવે તું મારા ગામમાં કોઈ દી આવતી નહીં. તને ખબર પડે ને કે મારી બેનપણી મરી ગઈ તેથી તું કાણે આવજે, પણ કાણે આવ્યું ને તો તને એક જ ભલામણ છે કે અહીં મારા ઘરે ન આવતી, મહાણમાં જઈને મારી રાખનો ઢગલો હોય ને એ ઢગલે કાન રાખજે, તેથી મારી રાખ રોતી હશે, મારા દુઃખની પરાકાષ્ઠાની તને ખબર પડે. અરે શું મારા રામ તમને મને, હું તો એટલા માટે કહું કે બેનો દીકરીઓ માથે જુલમ ન કરો, ઈશ્વર કોઈ દી નહીં છોડે. એટલા જ માટે તમને મને આ મોકો મળ્યો છે. મને તો એમ થાય કે આપણને અવતારા માણસનો મળ્યો ને આવડો આ સમય મળ્યો, શું ઘટે?
પણ બાપુ સંતોષ જેવી ચીજ નથી. નકર આપણે આ જેટલા જાનવર છે, ચોરાસી લાખ યોની છે ને, આપણી માં આપણને જેટલો પ્રેમ કરે ને એટલી જ બાપુ તમામે તમામ જીવ પોતાની માં, બધા જાનવર પોતાના સંતાનને પ્રેમ કરે. કૂતરા હોય, કાગડા હોય, ભેંસું, ભૂંડડા, ગમે હોય, આપણી જનેતા જેટલો આપણને પ્રેમ કરે એટલો જ ઈ કરે. પણ છતાં એનો એ તમામે તમામ જીવનો કોઈ કુટુંબ પરિવાર ભાળ્યું? આ કાગડા ને ચકલા ને કબૂતરા ને બધા હોય, કોઈએ કીધું આ મારી હાળી થાય છે ને આ મારો હાટું છે ને આ મારી હાવું છે ને, કીધું કોઈ દી કોઈ? અને આપણે તો એવા ઘોસાણા છે ને માઇલપા માઇલપા, એવું બધું એવું બધું ગોટે સડાવ્યું છે ને કે પ્રેમ કેટલો કરે. એ કૂતરી વિયાણી હોય કોઈક દીક જાગ્યો પાણી એટલે ખબર પડે કેવો માં પ્રેમ કરે છે. એ ખેતરમાં બાપુ ટીટોડી ઈંડા મૂક્યા હોય ને, આમ હાથી હાલું જતું ને આપણે ન ભાળ્યા હોય ને તો એ બાપુ આમ પાંખું પોળી કરે. હાથી હોય, બળદિયા હોય કે ટ્રેક્ટર હોય તોય આમ પોળી કરે કે આ મારા હું મારા સંતાન છે, ઉભો રહે. બાપુ આવડું એક એક આવડું જનાવર હોય તો એના સંતાનને આટલો પ્રેમ કરે, તો આપણી માં આપણને નથી પ્રેમ કરતી? એ માને આપણે જો બાપુ, મને તો વૃદ્ધાશ્રમમાં હું જોઉં ને મને એમ થાય કે આમ તો જોવા કેવા પાપ કર્યા છે એમ નહીં તે કે આવી પરજા મળી. પાછા એમ કહો કે અમારો છોકરો ડોક્ટર છે, અમારો છોકરો વકીલ છે. અરે તમારી ભલી દવા, આમાં ભોગ કેટલો મા બાપે આપ્યો હોય છે, તોય બાપુ દીકરા દીકરીઓ કોઈ રાખવા રાજી નથી રાખતા. કહેવાનો મારો અર્થ એ છે, કૃષ્ણ પરમાત્માનો પ્રસંગ છે એટલા માટે કૃષ્ણ પરમાત્માની એકાદી વાણી આપણે કરીએ. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા. મેં હમણાં કીધું ને, હગો હારો નો હાપડે મિત્ર મળે જો લબાડ. આ કૃષ્ણ પરમાત્મા અને સુદામા બે ભાઈબંધ હતા. સાંદીપની ઋષિના આશ્રમમાં બે ભણ્યા ઉજ્જૈનમાં, અને સમય સંજોગ અનુસાર બે જણા અહીંયાથી જુદા પડ્યા. કૃષ્ણ ગયા દ્વારકા અને સુદામા ગયા પોરબંદર. હવે ઓલો હોનાની દ્વારકાનો રાજા ને આને હાજે ભોડકું ખાવાનું હોય તે નોય હોય, બોલો. ભગવાન ભેગા હતા, આપણને ભરોસો જ નથી. આપણે ભલા બધી વાતો કરતા હોય, દાન કરતા હોય, પુણ્ય કરતા હોય, કથા કરતા હોય. હું તો એમ કહું કે તમારા ઘરે બધાના ઘરે નાનું એવું મંદિર તો ફોટો બોટો હોય ને, બધાના ઘરે હોય, મારા ઘરે છે. અહીંયા આપણે રોજ સાંજ સવાર દીવો અગરબત્તી કરતા હોય ને, ચોખ્ખા ઘીનો દીવો આપણે કરતા હોય. તો હું તમને એમ કહું કે તમારે આખા ઘરનાને લગ્નમાં જવાનું હોય તો ડેલાને તાળું મારો કે બંધ કરી દો? તાળું જ માર્યું ને, સ્વાભાવિક છે, ડેલાને તાળું જ મારવાનું હોય. તો હું એમ કહું છું કે ત્રણે સાઠ દી ઓલાને દીવા કરવી તો બે દી ધ્યાન ન રાખી, ડેલો ઉઘાડો રાખ્યો શું વાંધો એમ? અને જો એ ધ્યાન ન રાખે તો ચોખ્ખું ઘી બાળવું શું કામ? છોકરાને ન ખવડાવે, લોટકા ન થાય. પણ ભરોસો જ નથી. મુદ્દો અહીંયા છે ને કે એસી વર્ષની માં હોય અને ખાટલામાં ઊભી ન થઈ શકતી હોય અને એ એમ કે તમે બધા લગ્નમાં જાઓ, મારે નથી આવવું, તો ડેલો તમે ભાવો.
કે માં છે ને કોક કોક આવશે ને તો અવાજ કરશે ને તો બાજુ વાળો આવી જાય, ડેલો ભલે ઉઘાડો રહ્યો. તો જા જીવે છે એની કોઈ કિંમત જ નથી, એને કોઈ રાખવા રાજી નથી. એ કહે તાળા મારો, તાળા મારો, એટલે લઈ જવાવાળા તાળા છે તો લઈ જવાના. વિશ્વાસ, ભરોસો બાપુ, ભજનના ભરોસે રેજે, અંતે ઇનર ઓપશે, અમર બીજક હાથ લાગ્યું અને કાળ કેમ લોભશે. સવારામ બાપા ઈ બજાણાની બજારમાં બાપુ વાણી કરે. સવારામ ભગત બજાણામાં આવે, ભજન કરે, સુરતા સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યું અહીંયા ગોતે ને ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ, ભજન કરો તો ભેટે. આ એક ભજન બાપુ સવારામ બાપાએ ગાયું, જબુમાં એના ઘરે હતા ને અહીંયા એને વાગી ગયું કે મને જ કહે છે. અને સવારામ બાપાના ખોળામાં માથું નાખીને જબુમાં કહે છે, એક વાણંદની દીકરી કે બાપુ મને આ માર્ગ બતાવો. એ કે ભાઈ આ તો ગાયેલું કહું છું ને સાંભળેલું કહું છું, મને આમાં કાંઈ ખબર નથી. કે ના બાપુ. બહુ આજીજી કરીને સવારામ બાપાએ કીધું કે ભાઈ સમય આવશે કંઈક જોઈશું. સવારામ બાપા વીએ ગયા અને બજાણાથી પીપળીના ધક્કા ચાલુ કરી દીધા જબુમાએ. અને જ્યારે બરોબર પાત્ર થયું તેથી કંઠી બાંધીને બાપુ જોવા ઉજળા કરી દીધા સવારામ બાપાને જબુમાએ. પોતાના રહી જાય ને બીજા કરી જાય, આપણા જ નથી સમજી શકતા. આપણા નડે ને એટલે સમજી લેવાનું કે ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા નડે, નકર દેવળિયા સુધી ઓળખે ને અહીંયા પડખે મર્યા હોય ન ઓળખે. આપણા નડે ને પછી સમજવાનું કે ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા નડે. અને જો ઇતિહાસ એના